અને બે રીતે હું શોર્ટમાં કહી શકું. એક તો મેં આપને જે સમજાવ્યું કે તમે અપેક્ષા ના રાખો, કોઈને ક્રિટિસાઇઝ ના કરો અને કમ્પેર ના કરો, પણ એના બદલે start sharing, start caring and start loving. અને જે મળ્યું છે એમાં સંતોષ રાખતા શીખો, એકબીજાને હેલ્પ કરો, એકબીજાને એપ્રિશિએટ કરો, એકબીજાનો આભાર માનો અને સાથે સાથે માફ કરીને આગળ વધો અને જે છે એક્સેપ્ટ કરો. આ થયું. સાથે સાથે સંબંધોની સરસ માવજત કરતા શીખો. એક એક સંબંધને બહુ સ્ક્રુટિનાઇઝ કરો કે આ બરાબર, આની જોડે મારે ક્યાં મિસ્ટેક થઈ, લાવ રોજ એક લિસ્ટ બનાવવાનું કે આ પાંચ માણસ સાથે મારે બરાબર નથી, તે સેટ કરવું છે ને વ્યવસ્થિત સેટિંગ કરવાનું. જઈને માફી પણ માગી શકો, પ્રેમ આપી શકો, કંઈ વસ્તુ આપી શકો, જરૂરિયાત એની પૂરી કરો, સમય આપો, ગમે તે રીતે. આ બધું કરતાં કરતાં આ એન્જિનિયરિંગ કહેવાય. આ એન્જિનિયરિંગ કરતાં કરતાં તમે સાથે યોગ, ધ્યાન, પ્રાણાયામ, યોગ, આ યોગ અને કસરતને પ્રાણાયામ તો કરવું જ, અને હોબી સાથે સાથે કરતા જાઓ અને તમારા સેલ્ફ માટે સમય આપો, મા બાપ માટે સમય આપો. અને છેલ્લે જે આપણે હવે વાત કરીશું ધ્યાન કેવી રીતે કરવું, એ જો શીખી શકો તો મને બહુ આનંદ થશે. અને ભક્તિ, જ્ઞાન યોગ અને કર્મયોગની થોડી થોડી સાધના વાંચન સાથે કરો તો જીવન ઉન્નત થઈ જશે અને બધાનું સારું થઈ શકે. અને નિશિત, તમારો ખૂબ આભાર માનું છું કે મારા જીવન દરમિયાન જે કંઈ હું સમજ્યો, શીખ્યો, એને તમે આ પોડકાસ્ટ દ્વારા તમે એનો અર્ક લઈ રહ્યા છો અને મારે સ્પોન્ટેનિયસલી ફ્લો થઈ રહ્યો છે, તો મને આનંદ છે કે હું લોકોને માટે કંઈક ભલે ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપ્યો.
નહીં નહીં, બહુ બહુ સાચી વાત. ફૂલની પાંખડી.
એક રીતે રિલેટ કરવું હોય વન ટુ વન, તો તમે મને એમ કહો કે તમારી પાસે અઠવાડિયાના દિવસ કેટલા? 7.
7.
રોજના કલાક 24. એમાં તમે કહો કે ભાઈ 7 કલાક તો મારે સુવા જોઈએ, બરાબર છે, એડલ્ટ માણસને 7 અવર્સ જોઈએ. પછી તમે કહો કે ભાઈ મારે વર્કના 8 કલાક તો કામે જવાનું થાય, એટલે 8 કલાક એટલે 8 ને 7 15, એટલે 9 રહ્યા.
15.
અને 9ને આપણે ત્રણ ભાગમાં વહેંચીએ, એને હું 3H, 3F અને 3S કહીશ. એચ એટલે શું? 3 એટલે 3 કલાક, એચ એમાં 1 કલાક હેલ્થ માટે, 1 કલાક હાઇજીન એટલે રોજની જે રોજિંદી ક્રિયા, નાવું ધોવું વગેરે, અને 1 કલાક હોબીઝ માટે. હેલ્થ એટલે કસરત વગેરે, હાઇજીન, હોબીઝ.
હાઇજીન, હોબીઝ.
એફ એટલે ફેમિલી, 1 કલાક તમે ફેમિલી સાથે ગાળો.
સ્પેન્ડ કરો, બરાબર.
1 કલાક ફેથ માટે સ્પેન્ડ કરો તમે અને 1 કલાક ફ્રેન્ડ્સ માટે, બરાબર છે?
સેકન્ડ કયું કીધું? ફેથ?
ફેથ એટલે તમારે જે ધર્મમાં કે જેમાં નિષ્ઠા હોય, ધારો કે હું રોજ મારા દેરાસર જતો હોઉં કે મારા ગુરુદેવને મળવા જતો, એ ફેથ થઈ. પછી 3 કલાક રહ્યા એસ, 3S. S મતલબ સ્માઇલ, 1 કલાક હસવામાં, મજા મસ્તી. તમે વોટ્સએપ કરો ભાઈ, ચાલો 1 કલાક છૂટ છે, પણ આ 9 કલાક વોટ્સએપમાંથી બહાર નીકળો.
એ યોગ્ય નથી.
<laughs> 1 કલાક તમારી પોતાની રીતે એન્જોય શેમાં કરો કરો. 1 કલાક સ્માઇલ, એક કલાક સોલ એટલે આત્મા માટે અને એક કલાક service, service to nation, service to mankind, service to મૂંગા પશુઓ માટે કરી શકો. પણ જે સોલવાળો પાર્ટ છે એ તમારો છે. It's your inner space. તમે એમાં મેડિટેશન કરી શકો, પ્રાર્થના કરી શકો એવી. હવે નિશિભાઈ, તમે મને સવાલ એમ કરો કે સાહેબ, રોજ તો મારી પાસે આવા 9 કલાક એક્સ્ટ્રા નથી, મારે તો તમે તો કહો છો પણ મારે જવામાં કલાક જાય, મોટા શહેરોમાં આમ છે. વાંધો નહીં, તમારી પાસે શનિ રવિ છે કે નહીં? શનિ રવિમાં મોટા ભાગની રજા હોય અથવા તો ઘણા કલાકો હોય. તો જે કામો તમે આમાં ના કરી શક્યા તો ફ્રેન્ડ્સના એક સાથે 2 કલાક તમે શનિવારે કે રવિવારે કાઢો. ખરું કે નહીં? એવી રીતે હોબીઝ માટે તમે અઠવાડિયામાં બે વાર કલાક કલાક 2 કલાક જઈ આવો.
બરાબર છે.
એ તમે એડજસ્ટ કરી શકો. મા બાપ સાથે તમે રોજ બેસી શકો છો. અને આત્મા માટે, મેડિટેશન માટે તો તમારે ફરજિયાત કલાક કાઢવો પડે. કાં તો સવારે વહેલા ઉઠો, કાં તો રાત્રે સૂતા પહેલાં. આવી રીતે સર્વિસ ટુ નેશન ભાઈ આપણી ફરજ છે. આપણે જે દેશમાં છીએ, કેટલા લોકોના બલિદાનથી આજે આપણે અહીં પહોંચ્યા છીએ, એ દેશની આપણે સેવા કરવી જોઈએ, આપણા માણસોની સેવા કરવી જોઈએ, હ્યુમેનિટીને.
સેવા કરીએ.
આમાં કોઈ ડિસ્ક્રિમિનેશન ના રખાય કે આ ફલાણો છે, આ ઢીકણો. નો, ઓલ હ્યુમન બીંગ્સ. અને વાય હ્યુમન બીંગ્સ? એનિમલ્સની પણ સેવા કરવી જોઈએ. એ સર્વિસ કહેવાય. એ સર્વિસ એ ઈશ્વરને પહોંચે છે. અને એ મોટા મોટું મેડિટેશન છે.